તો જય માતાજીને જય મોગલ બધાને. તો કેમ છો બધા? મજામાં જ છો? અને હું મજામાં નથી, જવો પાથરા ફેરવું છું. અને આપણે હજી ગારો થઈ છે બહુ, અને આપણી માંડવી હજી ઉગી ગઈ, જુઓ તમે. તો આપણે તો પાથરા ફેરવવાનું ચાલુ કરી દીધું છે. વરસાદ આવી ગયો તો તો હવે પાથરા ફેરવવા પડશે. તો આપણે ચાલુ કરી દીધું ફેરવવાનું, અને હેઠે બધું બાટી ગયું છે એવું છે બધું, જુઓ તમે. અને આપણા ખેતરમાં હજી ઓલી બાજુ પાણી ચાલુ છે, બતાવો તો એ બાજુ તમે. આમાં જુઓ પાણી ભર્યું છે હજી. અમે આમાં કાંઈ હાથમાં આવે એવું છે નહીં, તો એ અમારે કાઢવી તો પડશે, ફેરવ પાથરા ફેરવવા તો પડશે જ. અને આમ તમે જુઓ અડધા ખેતરમાં માંડવીમાં પાણી આવ્યું જાય છે. આમાં અમારે શું કરવું? અને મારું ગામ છે વાવડી, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. અમારી પરિસ્થિતિ આવી છે અત્યારે, જુઓ તમે. માંડવી બધી ઉગી ગઈ છે, આમાં કાંઈ હાથમાં આવે એવું છે નહીં. અને આજે એક ધારો વરસાદ નવ જમણતા વરસે છે, અને આખા સહન કરવાને એક ખેડૂતના દીકરાનું કામ છે, અને એક મજૂરી કરતો હોય ને એ માણસને ખબર હોય. તો એ જે આમાં થોડુંક પાણી સુકાઈ ગયું છે. અને હાલો એટલા ભાગમાં તમને પાણી બતાવવું, એ ભાગમાં આવો તમને પાણી બતાવો. હાલો આમાં જુઓ તમે કેટલો ગારો છે, અને એટલા ભાગમાં જ પાણી ભર્યું છે હજી. તમે આવો એટલે બતાવું ને. હાલો જુઓ તમે, આ મારા ખેતરમાં પાણી છે. અને જુઓ તમે આ બાજુ આમાં કાંઈ વધે એવું છે નહીં. હાલો વલપા તમને બતાવું. જુઓ આ પાણી, આમાં પાથરા હતા એ તણાઈ ગયા છે. આપણે તણાઈને બધા નેરામાં વહી ગયા છે. જુઓ કેવું છે તાજું તેલ જેવું છે ને, બાકી તાજું તેલ જેવું પાણી. અને મારે માંડવી થાય એમાંથી દોઢ લાખની, પણ હવે આમાં કંઈ દાળિયા નહીં નથી થાય એમ. જુઓ તમે પાથરા હજી પાણી ભર્યા, જુઓ તમે એક ફેરું જુઓ તમે આમાં અમારે શું ખાવું? અને હવે જો આમાં કંઈ ખેડૂ કામ ચીંધે તો એને માંડવી દઈને ઘેરે વયું જવું છે મારે. તમારે એનકી માંડવી રહી જોતી હોય તો કાઢી નાખો. મારે આમાં કંઈ વધે એમ નથી, તમારે જોતી હોય તો કાઢી નાખો. મને ખબર છે મારી વાંહે કંઈ વધે એમ છે નહીં, આમાંથી મારે દાળિયા નહીં નથી થાય એમ.
જો અહીંયા પાથરો ફેરવી જુઓ તમે, આમાં કાંઈ નહીં રે એમ છે, આમાં કાંઈ વધે એમ નથી મારે. જુઓ તમે, પાથરો ફેરવે છે આ. આમાં અમારે શું વધે? તો આ બધે જો ટેણિયા બધા પાથરા ફળવા આવ્યા છે આજ.
અને લાઈક ફોલો કરતા રહેજો ભાઈ.
લાયક ફોલો કરતા લેજો ભાઈ.
અને જોવો કેવી રીતથી આને ફોડવાના હોય. પેલા આ ભાગને નીચે આવી રીતથી મારવાનો, પછી ઉપર ખેંચી લેવાનો.
પછી એક એક ખપારી બીજી મારવાની.
તમે પણ માંડવી બધી ખેરી નાખશો.
અરે ભાઈ, શું કરવું?
અરે માંડવી ભલા મણા થોડી ક્યાં હતી છે.
મારવી કાંઈ વળતી છે.
બસ લ્યો,
આ જોઈ લ્યો કેમ છે.
માંડવી એક તો ઓછી છે અને તમે છે એ ખેરી નાખશો.
હા, અમારા સંપલાનું પેલા કરો દો ગારા વાળા છે.
સપલા પેલા નવા લઈ ગયો.
હા, આ ત્રણસો રૂપિયા મોંઘા પીડે, સંપલા નવા લેવા દો. ઓય બાપા, આ ત્રણસો રૂપિયા અમને મોંઘા પીડ્યા છે. જોવો, ત્રણસો મોંઘા પડી ગયા પ્યાસ.
જો આ બેન છે ને, આ ખપાળી આમ થઈ જાય ને એટલે આ દોડવાનું પછી આપણે સાપા કરવાનું, પછી ઓફિસમાં નાખવાનું. ખપાળી જ કરવાના છે, આપણે હાથે નથી કરવાનું. જવા દેવાના. હા, હું આ દોડવા નીકળ્યા ને એને અમે આવીશું ઓવલાવા. હું આને હાવ જવા દેવાના. આ દોડવા છે ને આમ થઈ જાય ને એટલે આ વાહ થઈ જાય, સમજ્યા? આ આ આ સીધું જ
એમ પડ્યા રાખજો. આમ તો માંડવી ખરે ને એનાથી ઉપર છોડવા આમ લઈ લે.
એટલે એમ આ છે ને આમ થઈ ગયું ને, આ આ છે ને બેન, તમારી બેનને આપણે બધા વાવલતા રાખું. હું આ સીધો તગારું ભરી લેવાનું, આમ હામણે ભેગું કરી. હું
એને વવલાય આપણી નહીં, એને છે ને પેલા ભેગું કરી લે.
આપણે ભેગું બુંગણમાં લાવ્યું છે ને, બુંગણમાં ઢગલો કરીને તો વાવલી નાખે.
હા, પણ એમ એ તગારું ભરીને અહીંયા આવે ને એ વાવ લે કે એને પેલા ભેગું કરી દે.
આ આમ આમ આ આ નીકળી ગયું, બરોબર. ખપાળીએ તો આપણે હાથે નથી કરવું. આ દોડવાનો ઢગલો થઈ ગયો ને, જુઓ. હા, આ આ છે ને ભરી લેવાના. આ ખાલી જો આમ કરો ને,
એ તો ઉડી છે.
સમજાણી?
બધું ન્યા એક બુંગણમાં ભેગું કરાય પેલા.
હા, એમ આને જવા દેવાનું, આપણે આને કાંઈ કરવું નહીં. તમ તારે એક દી, બે દી, ત્રણ દી જે થાય ને એ અમે હોત આવીશું.
એને
હો, હા, તમને અમે નથી મારો મારી નાખવાનું આપણે કરવું.
ના ભાઈ ના, એલા ભાઈ તમને કોણ કહે છે?
આમાં કોઈનું હાલે જ ક્યાંય.
મર્યા હોય એટલે મરી જવાના છે, મરવાના એ મરવાના.
આમાં પૈસા પૈસા લાલચ નથી, તેલની લાલચ કરવાની.
હા હા, એ તો એ તો કરીએ એમ બે જ મહેનત કરી, બે જ ગયા બે જ ગયા બધું થઈ જવાનું છે.
માંડવી છે ને
નકરે પાણી સુકાય ત્યાં લગી કાંઈ કામ થવાનું નહીં આમાં.
તું છે ને એક ખપા લઈને પોળા હોય ને એ બધા વીખી, પછી એને પાછી ઝાપટી નાખે.
વાવવાનું
આને આમ નોખું કરી દેવાનું, દોડવાની માથે નહીં રાખવાનું. હવે આ છે ને સીધું તગારા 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 લેતા આવવાનું,
ભલે ખરે એટલું ખરી જતું, એ બીવાનું નહીં.
એને પાળી મારીને આવું કરી.
ભરી લેવાનું.
લીલી માંડવી
જો આ છે ને કરશનભાઈ, તો આ વાવલો ને થઈ જાય.
એ ઉગલ હશે, એ ઉડી જાય.
હા, એ ઉડી જાય.
આ શેડામાં આવ્યા ને અહીંયા એમ જ કરે.
એ આમ લાદવું છલવ્યું છે, પણ ઓલું દેખ તો આવ્યા ને રોદામાં માંડવીના રોદા બુર્યા.
એમ નહીં, આમ હલાવી હલાવીને વાવલતા છે. શું કરે?
હાથી ભાઈ
કેવા દોડવા હતા, શું કામના, જોવો તો ખરા.
એ દોડવા તો લાટ હતા ભાઈ, આમાં અમારો જીવ બળે, પણ ક્યાં જવું?
અત્યારે તો અત્યારે ભરવાડને સારું છે,
હા,
ભરવાડ બકરા સારા બિચારા.
ખોળ થઈ જાય પરવારું.
એટલે હું આવું થઈ જાય ને ત્યાં પાણી સુકાય એટલે આપણે વાવી દઈએ. એટલે એ એ તો મોસમ લેતા થાય એક હો,
આમાં અંદર દાણો બી સારો છે હો.
બધો સારો નથી,
એ અમુક પચાસ ટકા હારા
ઈ એમ તો હોય ને પછી કરી
પછી વાવલો એટલે રેડી થઈ જાય.
એને ઉકાવા દેવું પડે.
એટલે હુકાય એટલે પછી બધું.
તો પોળા પોળા છે ને પેલા વીખી નાખ બધા, એટલે એ વાહ થઈ જાય. કપાળીએ કપાળીએ.
આમાં.